અમરેલી ભાજપના ઉમેદવાર મુદ્દે ક્લસ્ટર પ્રભારીએ નિવેદન આપ્યું છે. ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ નિવેદન આપ્યું. અમરેલીમાં ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા જ રહેશે તેવું તેમણે કહ્યું છે. સાથે કહ્યું કે કોઈ વિરોધ પણ નથી. રૂપાલાના વિરોધ મુદ્દે સુખદ અંત આવશે તેવો વિશ્વાસ પણ ચુડાસમા દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો.
અત્યારે ભરત સુતરિયા સામે જે રોષ ઉપર છે સોશિયલ મીડિયામાં,
કોઈ રોષ નથી,
તાળા પણ લાગી ગયા કાર્યાલય,
એ કોઈ તાળું લાગ્યું નથી. તમે આ દ્રશ્ય જાતે જોયું છે. આ દ્રશ્ય જોઈને એવું માનવામાં ના આવે કે કોઈ કાર્યાલયને તાળા વાગે. ઉમેદવાર ભરતભાઈ સુતરિયા જ રહેશે.
ગોંડલની મીટિંગ થઈ પછી પણ રૂપાલાજીનો વિરોધ થઈ રહ્યો છે ક્ષત્રિય સમાજમાં.
પ્રયત્ન ચાલે છે સુખદ અંત માટે.
ગોંડલની મીટિંગ થઈ પછી પણ રૂપાલાજીનો વિરોધ થઈ રહ્યો છે ક્ષત્રિય સમાજમાં.
પ્રયત્ન ચાલે છે સુખદ અંત માટે.